નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પોલીસ ભવન પાસે પાણીની લાઈન તૂટતા પાણીની ભારે રેલમછેલ જોવા મળે છે. વડોદરા શહેરના પોલીસ ભવન પાસે પાણીની લાઈન તૂટતા પાણીની ભારે રેલમછેલ જોવા મળે છે, જેમાં જેલ રોડ પર મુખ્ય માર્ગ પર વિપુલ માત્રામાં પાણીનો વેડફાટ થયો છે, તો માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો અને નાગરિકો પરેશાન થઈ ગયા છે. પોલીસ ભવન અને નર્મદા ભવન જવા આવવામાં અવરોધ ઊભો થાય છે, તો લાઈન તૂટતા આસપાસના વિસ્તારમાં ઓછા પ્રેશરની સમસ્યા છે. અવારનવાર લાઈન ભંગાણથી મ્યુનિસિપલ કોર્પોરેશન સામે સવાલ ઊભા થયા છે, તો ઘટનાની જાણ થતાં પાણી પુરવઠા વિભાગે સમારકામ શરૂ કર્યું છે.
પ્રકારે પાણી છે શહેરના જે પોલીસ ભવન રોડ છે ત્યાંથી અહીંયા પ્રકારે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ અહીંયા
કેમેરામેન નવનીત પરવીન સાથે ચિરાગ પટેલ, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.